નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. A P M C વિજાપુરના સૌજન્યથી વિજાપુર રોટરી ભવન તેમજ કુકરવાડા સંસ્કાર ક્લબ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે એપીએમસી વિજાપુર દ્વારા વિજાપુર તેમજ કુકરવાડા ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એક દિવસમાં સૌથી વધુ લોકો દ્વારા રક્તદાન, ત્રણસોથી વધુ જગ્યા પર રક્તદાન શિબિરો, એક લાખથી વધુ રક્તદાન બોટલ એકત્રિત કરવાનો સંકલ્પ. નમો કે નામ રક્તદાન કેમ્પ યોજાયો. એપીએમસી વિજાપુર તેમજ રક્તદાન બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે રક્તદાન તે મહાદાન, રક્તદાન તે જીવનદાનના સૂત્ર સાથે રક્તદાતાઓએ રક્તદાન ઉત્સવભેર કર્યું. સવારથી જ રક્તદાતાઓની લાંબી લાઈનોમાં શિક્ષકો, આરોગ્ય કર્મચારીઓ, વિજાપુર પોલીસ સ્ટેશન સ્ટાફ, વિજાપુર તેમજ કુકરવાની જનતા રક્તદાન માટે ઉત્સાહભેર જોવા મળી. વિજાપુર તેમજ કુકરવા રક્તદાન કેમ્પમાં અંદાજે ત્રણસો ને પંચોતેરથી વધુ રક્ત બોટલ એકત્રિત કરવામાં આવી. વિજાપુર ધારાસભ્ય સીજે ચાવડા, એપીએમસી ચેરમેન કાંતિભાઈ પટેલ, વિજાપુર તાલુકા ભાજપ પ્રમુખ હાર્દિકભાઈ પટેલ, વિજાપુર તાલુકા પંચાયત પ્રમુખ આશાબેન પટેલ, વિજાપુર મામલતદાર ભાટી સાહેબ, વિજાપુર હેલ્થ ઓફિસર ચેતનભાઈ પ્રજાપતિ સહિત ભાજપના વિવિધ હોદ્દેદારો રક્તદાન કેમ્પમાં ઉપસ્થિત રહ્યા. વિજાપુર આરોગ્ય પરિવાર, રોટરી ભવન ઓફ વિજાપુર તેમજ બ્લડ બેંકના કર્મચારીઓ દ્વારા રક્તદાન કેમ્પને સફળ બનાવ્યો. આ રક્તદાન કેમ્પમાં વિજાપુર એપીએમસી દ્વારા રક્તદાન કરનારને ગિફ્ટ આપી સન્માન કરવામાં આવ્યું. વિશેષ રિપોર્ટ મહેન્દ્રભાઈ શર્મા, વિજાપુરથી.
ગુજરાત રાજ્યના સમગ્ર કર્મચારીઓના નિમિત્તે મહેસાણા જિલ્લાના પ્રાથમિક શિક્ષક સંઘ, માધ્યમિક શિક્ષક સંઘ, વિજાપુર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ અને માધ્યમિક શાળાના શિક્ષકો દ્વારા તેમજ આરોગ્ય કર્મીઓ દ્વારા અને સંયુક્ત કર્મચારીઓના યુનિયન દ્વારા સત્તરમી સપ્ટેમ્બર એટલે કે આવતીકાલે ભારતના વડાપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ ઉજવણીના પ્રસંગે સમગ્ર રાજ્યમાં આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા અને કર્મચારી યુનિયનો દ્વારા કરવામાં આવ્યું છે. તે નિમિત્તે વિજાપુરના રોટરી ક્લબ ખાતે આજે ત્રણસો થી વધારે લોકો રક્તદાન કરે એ પ્રકારનું રજીસ્ટ્રેશન અને આયોજન આ સંઘો દ્વારા અને આ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે. એમાં મેં આજે હાજરી આપી છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ આજે અને કાર્યકરો પણ આજે બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે. આવતીકાલે નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. મા જગદંબા એમને ખૂબ લાંબુ આયુષ આપે અને એમને ખૂબ પ્રગતિ ભારત દેશની કરાવી છે એમાં તાકાત આપે એ એના અર્થે આજે.